નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉમાં ઘંટીવાસમાં 78 વર્ષથી પરંપરાગત ગરબી રમાય છે. પ્રાચીન દુહા છંદ સાથે રાસ રમાય છે. Bhachau નગરના ઘંટી ચોકમાં વર્ષ 1945થી શરૂ થયેલી પ્રાચીન શિવશક્તિ નવરાત્રિની પરંપરા આજે પણ અખંડ રીતે ચાલી રહી છે. આ નવરાત્રિમાં પુરુષો દ્વારા મા નવદુર્ગાના વિવિધ સ્વરૂપોને વર્ણવતા દુહા છંદ ગાવામાં આવે છે. માતાજીની આરતી અને પૂજન બાદ ભક્તિભાવપૂર્વક ગરબી ફરતે લયબદ્ધ રીતે રાસ રમવામાં આવે છે. પ્રથમ નોરતે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા અને નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ સહિત આરએસએસના સ્વયંસેવકો તથા મોટી સંખ્યામાં નવયુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રાચીન નવરાત્રિ મહોત્સવનું આયોજન વ્યવસ્થા હરિલાલ છગનલાલ ઠક્કર અને ભાવિકો દ્વારા સંભાળવામાં આવી રહી છે. આમ પવિત્ર આસો માસમાં માતાજીની ભક્તિ અને આરાધના સાથે આ પરંપરા જળવાઈ રહી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ માં કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 23 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.